નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh AI થી કોન્ટેન્ટ ક્રિએટ કરવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે કોન્ટેન્ટ ક્રિએટર છો તો તમારા માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. ખૂબ સરળ એનિમેશન આપવાનું છે, ખૂબ સરળ મેસેજ ક્રિએટ કરવાનો છે. વિદ્યાર્થીને તમે સીધા જ 1 કે 2 માર્કનો ફાયદો કરાવી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે. કોઈપણ વિષય હોય, ગુજરાતી, ગણિત, હિન્દી, એસએસ, સાયન્સ કે કોઈ પણ વિષય હોય, અને એની અંદર તમારે ખૂબ નાનો એક મેસેજ બનાવવાનો છે જેને આપણે GIF કહીએ છીએ. પણ અહીંયા આગળ મેં કન્સેપ્ટ ચેન્જ કરી નાખ્યો છે, એજ્યુકેશનલ GIF બનાવવાનો છે, કેમ કે આપણે વોટ્સઅપ જેવા માધ્યમમાં આપણે સરળતાથી એને સેન્ડ કરી શકીએ, શેર કરી શકીએ. જો અહીંયા આગળ એક ખૂબ જ સરળ મેસેજ છે. આ મેસેજ પણ તમારે AI થી જ બનાવવાનો છે. આ મેસેજ મેં એવો બનાવ્યો છે કે એમાં વૈજ્ઞાનિકનું નામ હોય, એની જન્મ તારીખ હોય, એનું ક્ષેત્ર હોય, એણે શું શોધ કરી છે એ શોધનું વર્ષ અને શું શોધ કરી છે, કયા ક્ષેત્રમાં યોગદાન આપ્યું છે. તો આ મેસેજ મેં AI થી બનાવ્યો છે અને આ મેસેજમાંથી સરળ મેસેજ જે છે એને થોડો કલરફુલ બનાવી દીધો છે અને 10 સેકન્ડે, 5 સેકન્ડે તમારી જરૂરિયાત અનુસાર ચિત્ર આપોઆપ બદલાઈ જાય છે, એટલે એક GIF બની જાય છે. અને ખૂબ જ ઓછું કન્ટેન્ટ છે, ખૂબ સરળ કન્ટેન્ટ છે. દાખલા તરીકે સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, રાસાયણિક સૂત્રો અને એના નામ અથવા આ સિવાયનું કોઈ પણ કન્ટેન્ટ તમે એનો આ રીતે એજ્યુકેશનલ GIF message બનાવશો અને વિદ્યાર્થીને રોજ શેર કરશો તો આની અંદર મેં લગભગ 10 જ જેટલી સ્લાઇડ લીધી છે. તો ખૂબ ઓછું કન્ટેન્ટ લઈને વિદ્યાર્થીને આપણે માર્કનો વધારો કરી શકીએ એમ છે. એને પણ મજા આવશે, વિદ્યાર્થીને પણ વાંચવાની, કેમ કે રંગબેરંગી મેસેજ છે અને રોજ નવા નવા મેસેજ આવશે અને મોડિફાઈ પણ તમે કરી શકો છો. તો ચાલો જોઈએ મિત્રો, આવા એજ્યુકેશનલ GIF જે છે કે જેની અંદર ચિત્રો આપોઆપ બદલાય છે, એનિમેટેડ છે, એ કેવી રીતે બનાવી શકાય. એજ્યુકેશનલ GIF બનાવવા માટે મારે સૌથી પહેલાં કન્ટેન્ટ જે છે એ ક્રિએટ કરવું પડશે. ચિંતા ના કરશો, તમારે ટાઈપિંગ નથી કરવાનું. સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એમાં ચેટ જીપીટી લખીશ. તમે અન્ય કોઈપણ AI ટૂલનો ઉપયોગ કરી શકો છો. હું ચેટ જીપીટી લખું છું અને ચેટ જીપીટી જે છે મિત્રો એને હું ઓપન કરીશ. જીપીટીમાં હું સાદો એક મેસેજ ક્રિએટ કરવાનો છું, ખૂબ જ સાદો, સરળ. તો એના માટે અહીંયા આગળ હું પ્રોમ્પ્ટ લખીશ. સૌથી પહેલાં લખીશ વૈજ્ઞાનિકનું નામ, વૈજ્ઞાનિકનું નામ, શોધ, શોધનું વર્ષ. આટલી જ વસ્તુ લખીએ છીએ, વધારે નથી લખવી, એટલે ઝડપથી હું તમને સમજાવી શકું. આ સિવાય તમારે જે જરૂરિયાત હોય એ તમે ઉમેરી શકો છો. મારે 5ની જ યાદી બનાવી છે, વધારે નહીં. ચલો 3ની જ યાદી બનાવીએ. 3 વિગતની યાદી બનાવી આપો. તમે દસેક વિગતની યાદી બનાવી શકો એટલે અંદાજિત એકાદ મિનિટનો મેસેજ બની શકે અને વિદ્યાર્થીને તમે ઓછામાં ઓછું વિષય વસ્તુ પણ અસરકારક વિષય વસ્તુ વિદ્યાર્થી સુધી મોકલી શકો. ચાલો, હું અહીંથી સબમિટ કરું છું. મેં ત્રણ જ વૈજ્ઞાનિકની વિગત લેવાની વાત કરી છે: શોધ, વૈજ્ઞાનિકનું નામ, શોધ અને શોધનું વર્ષ. તો એણે તો ઘણી બધી આપી દીધી છે, કંઈ વાંધો નહીં. હું આમાંથી ત્રણ જ સ્લાઇડ લઈશ ભવિષ્યમાં. તો મને અહીંયા આગળ લિસ્ટ મળી ગયું છે મિત્રો, વૈજ્ઞાનિકનું નામ, શોધ અને શોધનું વર્ષ. આ સિવાય પણ તમે કંઈક ખાસ ઉમેરવા માગતા હો તો ઉમેરી શકો છો, તમારું નામ વગેરે વગેરે. કેમ કે હું તમને સમજાવવા માગું છું એટલે ઓછામાં ઓછા સમયમાં સમજાવી શકું એટલે વધારે વિગત લેતો નથી. હવે હું એમ કહું છું કે આ વિગતને આધારે power point presentation download કરી શકાય તેવું બનાવી આપો. હું આ વિગતને આધારે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન બનાવવા માગું છું અને એને હું ડાઉનલોડ કરવા પણ માગું છું અને ખાસ સૂચના આપું છું, દરેક વૈજ્ઞાનિકની વિગત, દરેક વૈજ્ઞાનિક જે છે એની વિગત અલગ અલગ અથવા તો જુદી જુદી સ્લાઇડમાં લેવી. એટલે એક જ સ્લાઇડમાં હું એક જ વૈજ્ઞાનિકની વિગત લેવા માગું છું મિત્રો. ચાલો આપણે સબમિટ કરીએ, જોઈએ શું થાય છે અને પછી એના આધારે આપણે ફેરફાર કરીશું. પાયથનમાં મિત્રો સ્લાઇડ બનવાની શરૂ થઈ ગઈ છે. અહીં પાયથનમાં કોડ જનરેટ થઈ રહ્યો છે, પ્રેઝન્ટેશન PPTX બને છે, જુઓ. અને અહીંયા આગળ મને આ સ્લાઇડ મારી બની રહી છે, જુઓ મિત્રો. 2થી 3 સેકન્ડમાં જ બની જતી હોય છે, વધુમાં વધુ 10-12 સેકન્ડ થઈ શકે. અને અહીંયા આગળ સ્લાઇડ તૈયાર થઈ ગઈ છે. મારે તો ડાઉનલોડ કરવી છે. હું ડાઉનલોડનો ઓપ્શન શોધું છું મિત્રો. અહીંથી ડાઉનલોડ કરો લખ્યું છે, જુઓ. હવે અહીંથી ડાઉનલોડ થાય છે? ના, ઇમેજ છે આ તો. અહીંથી ડાઉનલોડ થાય છે, જોઈ લઈએ. હા, ડાઉનલોડનો ઓપ્શન મને અહીંથી મળી ગયો છે. ઘણીવાર PPTXની લિંક પણ આવતી હોય છે. તો હવે હું આ જે સ્લાઇડ જે છે એને PPT નામના ફોલ્ડરમાં સેવ કરી દઈશ અને એનું નામ છે વૈજ્ઞાનિકો અને તેમની શોધો. ચાલો હવે હું આને સેવ કરી દઈશ. હા, મારે સેવ થઈ ગઈ છે આ ફાઇલ. હું આને ક્લોઝ કરી દેવાનો છું મિત્રો. હવે આને બંધ કરી દઈશ, હમણાં આની જરૂર નથી. અને હું ચેક કરી લઈશ. PPT નામના ફોલ્ડરમાં જઈશ અને અહીંયા આગળ આ જે સ્લાઇડ મને મળી ગઈ છે આજની તારીખે, એને ઓપન કરીને ચેક કરી લઈશ. અને અહીંથી હું એનેબલ એડિટિંગ મોડમાં આવી જઈશ.
Enable editing. ચલો, મહાન વૈજ્ઞાનિકો અને તેમની શોધો, એના પર આધારિત પ્રેઝન્ટેશન છે. હા, તમે આને ફેરફાર પણ કરી શકો છો. જુઓ મિત્રો, તમારી જરૂરિયાત અનુસાર. અને માની લો કે મારે કાઢી નાખવું છે તો તમે કાઢી શકો છો. બીજું કંઈક વૈજ્ઞાનિક, મહાન વૈજ્ઞાનિક અને તેમની શોધો અને ક્રિએટેડ બાય તમારું નામ લખવું હોય તો એ તમે લખી શકો છો. એટલે આ સરળ સ્લાઇડો મિત્રો તૈયાર છે મારી પાસે. 10 સ્લાઇડો છે. મેં તમને કહ્યું હતું એ પ્રમાણે આટલી બધી મારે નથી લેવી હમણાં, કેમ કે મારો ટાઈમ વધારે જોઈશે બનાવવા માટે. એટલે હું 3 સ્લાઇડો રાખું છું. 3 સ્લાઇડો. ચાલો, 1, 2, ટાઇટલ સ્લાઇડ 1 અને 2. મેં તમને કહ્યું એ પ્રમાણે ફરી એકવાર કહી દઉં કે તમે આની અંદર તમારે જે કસ્ટમાઇઝ કરવું હોય કરી શકો છો. તો તમારું અહીંયા આગળ કોર્નર પર નામ લખવું હોય તો પણ તમે લખી શકો છો. એક વખત લખી અને પછી એવું કહી દો કે ભાઈ દરેક સ્લાઇડમાં એડ કરો તો એ પણ થઈ જશે. હવે હું આને બંધ કરી દઉં છું, સેવ કરી દઉં છું, ક્લોઝ કરી દઉં છું, આને પણ બંધ કરી દઉં છું. હવે ફરી પાછું હું મારું વેબ બ્રાઉઝર ઓપન કરવાનો છું મિત્રો. અહીંયા આગળ ગૂગલ એપ્સ પર જવાનો છું, કેમ કે સ્લાઇડો તો બની ગઈ પણ સરળ બની છે, કંઈ કલરફુલ બની નથી. તો કલર પણ આપણે AI જોડે જ કરાવડાવીશું. તો હું સ્ક્રોલ કરીને નીચે આવીશ અને સ્લાઇડ્સ શોધીશ. આ સ્લાઇડ્સ છે એની પર હું ક્લિક કરીશ. આને ઓપન કર્યા પછી હવે હું એક બ્લેન્ક પ્રેઝન્ટેશન ઓપન કરીશ. અહીંથી બ્લેન્ક પ્રેઝન્ટેશન પર ઓપન કર્યા પછી આને જરૂર પડે હું બંધ પણ કરી શકું છું. અને અહીંયા આગળ જે પ્રેઝન્ટેશન છે આ ઓપન થઈ ગયું છે, એક સ્લાઇડ ખુલ્લી છે, અહીં કંઈ લખેલું નથી, એટલે આપણે એને અનટાઇટલ બ્લેન્ક પ્રેઝન્ટેશન કહીશું. હવે હું ફાઇલમાં આવીશ. અહીંયા આગળ અહીંથી હું ઇમ્પોર્ટ સ્લાઇડ્સ કરીશ. અહીંથી હું ઇમ્પોર્ટ સ્લાઇડ્સ કરીશ, જે મારી મેં 3 સ્લાઇડો સેવ કરી છે એ. તો ઇમ્પોર્ટ કરીશું. ઇમ્પોર્ટ ક્યાંથી કરીશું? તો અપલોડ my drive કે શામાંથી? તો હું અપલોડમાં જઈશ. અપલોડમાં હું બ્રાઉઝ કરીશ, કેમ કે મારા ડેસ્કટોપ પર પડી છે સ્લાઇડ. અહીંયા ડેસ્કટોપ પર પીપીટી નામના ફોલ્ડરમાં પડી છે, એટલે એની પર હું ક્લિક કરીશ, આ સ્લાઇડને પસંદ કરીશ અને ઓપન કરીશ. 4-5 સેકન્ડમાં અપલોડ થઈ જશે મિત્રો. જુઓ, 4થી 5 સેકન્ડમાં અપલોડ થઈ જશે. ફાઇલની સાઇઝ પર આધાર રાખે છે. હવે આમાંથી હું પર્ટિક્યુલર સ્લાઇડ પણ પસંદ કરી શકું છું મિત્રો, અને ડીસિલેક્ટ પણ કરી શકું છું. જુઓ, પણ હું બધી સ્લાઇડ પસંદ કરું છું, કેમ કે મારી પાસે 3 સ્લાઇડ છે, એટલે select all slides. Import slides કરીશ એટલે ત્રણે ત્રણ સ્લાઇડો આવી ગઈ છે. જુઓ, આ બ્લેન્ક સ્લાઇડ પહેલી, પછી આ બીજી, ત્રીજી અને ચોથી. તો હું બ્લેન્ક સ્લાઇડ છે એને ડિલીટ કરી દઈશ. એને પસંદ કરું છું અને કીબોર્ડ પર ડિલીટ પસંદ કરું છું, એટલે ભૂસાઈ જશે. હવે મારી પાસે 3 સ્લાઇડો છે. હવે હું શું કરીશ મિત્રો, અહીંયા આગળ આ જે સ્લાઇડ જે છે એને પસંદ કરીશ અને આ સ્લાઇડને. હવે મિત્રો હું શું કરીશ, અહીંયા આગળ જે કેળાનું નિશાન છે હેલ્પ મી વિઝ્યુલાઇઝ, એની પર હું ક્લિક કરીશ. હવે મિત્રો હું શું કરીશ, આ સ્લાઇડ પસંદ કરીશ, અહીં જઈશ અને અહીં લખીશ બ્યુટીફાઈ કરો આ સ્લાઇડને, બ્યુટીફાઈ કરો, બ્યુટીફાઈ કરો લખું છું અને હવે હું એને સબમિટ કરું છું. આ સ્લાઇડને મેં બ્યુટીફાઈ કરવાનો મોડ આપ્યો છે મિત્રો. અહીંથી ઘણી વખત ઘણા મિત્રો એવું કહે છે કે અહીં મારે બ્યુટીફાઈનું ઓપ્શન નથી આવતું, તો તમારે અહીંયા આગળ જઈ અને અહીં ખાલી કમાન્ડ આપી દેવાનો છે. હવે બ્યુટીફાઈ થઈ રહી છે સ્લાઇડ મિત્રો. અહીંયા આગળ ઘણા બધા ઓપ્શન છે. તમારે આ સિવાય નવું નવું શીખવું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને આનાથી સીધો વિડીયો કેવી રીતે બનાવાય એની પણ સમજ આપીશ. ચલો, બ્યુટીફાઈ થઈ રહી છે અને હવે જુઓ, આ આપણી મૂળ સ્લાઇડ હતી અને હવે નવી બની એ સ્લાઇડ જુઓ આ રીતની છે. તો ખૂબ જ સરસ અને આકર્ષક કલર છે. હવે મારે આને એડ કરવી છે માની લો કે, તો હું અહીં ક્લિક કરીશ અને આ બંને સ્લાઇડની વચ્ચે ક્લિક કરીશ, હું આને પસંદ કરીશ અને અહીંથી ઇન્સર્ટ કરી દઈશ. એટલે જો આની વચ્ચે સ્લાઇડ આવી ગઈ છે. આપણી આ મૂળ સ્લાઇડ હતી જુઓ, અને હવે આ સ્લાઇડ બની ગઈ. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાનું પ્રેઝન્ટેશન અથવા તો ચિત્ર બની ગયું છે સ્લાઇડનું. હવે હું બીજી સ્લાઇડ પસંદ કરીશ. બીજી સ્લાઇડ પસંદ કરી અને સેમ કમાન્ડ આપીશ કે ભાઈ આને બ્યુટીફાઈ કરો, બ્યુટીફાઈ કરો, શુદ્ધ ગુજરાતીમાં લખું છું. અને હવે હું અહીંથી ક્રિએટ કરું છું. આ સ્લાઇડને પણ બ્યુટીફાઈ કરી દેવાનો છું. તો 2થી 5 સેકન્ડમાં આપણી સ્લાઇડ જે છે મિત્રો બ્યુટીફાઈ થઈ જશે. તો મિત્રો સ્લાઇડ જે છે બ્યુટીફાઈ થઈ ગઈ છે. મેં તમને કહ્યું આ બંને સ્લાઇડની વચ્ચે હું ક્લિક કરીશ, આ સ્લાઇડને પસંદ કરીશ અને અહીંથી ઇન્સર્ટ કરી દઈશ. તમે જે તે સ્લાઇડમાં પણ જે તે જગ્યાએ ચિત્ર ઉમેરી શકો છો. અને હવે હું ત્રીજી સ્લાઇડ પસંદ કરીશ અહીંયા આગળથી અને એને સેમ આ સ્લાઇડ પસંદ કર્યા પછી એને પણ હું બ્યુટીફાઈનો કમાન્ડ આપી દઈશ. આ સિવાય પણ ઘણા ઓપ્શન છે મિત્રો. મિત્રો આપણી સ્લાઇડ તૈયાર થઈ ગઈ છે. જુઓ, હું અહીં ક્લિક કરું છું, આની પર ક્લિક કરું છું, ઇન્સર્ટ કરી દઉં છું અને આ સ્લાઇડ ઉપર છે તો ડ્રેગ કરીને હું નીચે લાવી દઉં છું. તો આપણી સ્લાઇડો મિત્રો તૈયાર થઈ ગઈ છે. હવે હું અહીંથી ફાઇલમાં જઈશ અને આને હું ડાઉનલોડ કરી લઈશ, ડાઉનલોડ કરી દઈશ અને પ્રેઝન્ટેશન ફોર્મેટમાં ડાઉનલોડ કરીશ. ક્યાં ડાઉનલોડ કરવી છે તો હું આ પીપીટી નામના ફોલ્ડરમાં જ કરું છું અને અનટાઇટલ પ્રેઝન્ટેશન નામ છે એનું, અને હું સેવ કરી દઈશ. હવે આને ક્લોઝ કરી દઈશ. આનું કામ પતી ગયું છે મિત્રો. હવે હું ફરી પાછો પીપીટી નામના ફોલ્ડરમાં આવીશ. હજી તો ખાલી કલરફુલ સ્લાઇડ બની છે અહીંયા આગળ મિત્રો, અનટાઇટલ પ્રેઝન્ટેશન છે જુઓ, એને હું ઓપન કરીશ.
અને હું એનેબલ કરીશ, કેમ કે એની અંદર હું એડિટિંગ કરવા માગું છું, એટલે હું એને એનેબલ કરીશ. હવે મારે તો ખાલી રંગીન સ્લાઇડની જરૂર છે, તો હું આ સ્લાઇડ જે છે એને ડિલીટ કરી દઈશ, આને પણ ડિલીટ કરી દઈશ અને આને પણ ડિલીટ કરી દઈશ. હવે આ ત્રણ સ્લાઇડો છે. હવે માની લો કે તમારી પાસે વધારે સ્લાઇડો હોય, 10, 20, તો તમારે એનો એજ્યુકેશનલ GIF બનાવવાનો છે કે જે વોટ્સઅપ જેવા સોશિયલ મીડિયામાં આપોઆપ રન થાય, ચોક્કસ સમય રન થાય, તમારી જરૂરિયાત અનુસાર સમયમાં રન થાય. તો અહીંયા આગળ જે કન્ટેન્ટ છે ખૂબ નાનું છે મિત્રો, એટલે 4થી 5 સેકન્ડમાં વાંચી શકાય એટલું કન્ટેન્ટ છે. તો હું હવે અહીંથી ફાઇલમાં જઈશ. આ ફાઇલમાં અહીંથી હું એક્સપોર્ટમાં જઈશ. એક્સપોર્ટમાં પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં છું. એક્સપોર્ટમાંથી હવે હું ક્રિએટ એન એનિમેટેડ GIFમાં જઈશ. હવે મારે અહીંથી સાઇઝ પસંદ કરવાની છે કે મારું જે GIF છે એ કેટલી સાઇઝનું છે. તમે એક્સ્ટ્રા લાર્જ સાઇઝ રાખશો તો એ HD બનશે. ખૂબ મોટી સ્ક્રીનમાં ચલાવો, થિયેટર જેવી સ્ક્રીનમાં, તો પણ એ ચિત્ર ફાટશે નહીં. હું ફક્ત અત્યારે મોબાઈલમાં ને એમાં ચલાવવા માટે લાર્જ ઇનફ છે મિત્રો, તો હું લાર્જ પસંદ કરું છું. અને હવે સૌથી અગત્યનું એક અહીં લખ્યું છે second to spend on each slide, એટલે એક સ્લાઇડ તમે કેટલા સમય સુધી ઊભી રાખવા માગો છો. તો મેં તમને કહ્યું ખૂબ નાનું પ્રેઝન્ટેશન છે એટલે 5 સેકન્ડ રાખીએ, 4 પણ કરી શકો, 6 પણ કરી શકો, જે પ્રમાણે કન્ટેન્ટ હોય એ પ્રમાણે તમે ફેરફાર કરી શકો છો. અને હવે અહીંયા આગળ હું ક્રિએટ GIF પર પસંદ ક્લિક કરીશ. તમારે એનું નામ આપવું હોય તો પણ આપી શકો. ચલો આનું નામ હું GIF જ આપી દઉં છું, GIF નામ આપી દઉં, ચાલો. અને હવે હું સેવ કરી દઉં છું. મિત્રો થઈ ગયો છે તમારો GIF, બની ગયો છે, એક્સપોર્ટ થઈ ગયો છે. હવે આને હું ક્લોઝ કરી દઈશ અને હું સેવ કરી દઈશ મિત્રો, મારે જરૂર હોય તો ભવિષ્યમાં. હવે મિત્રો હું PPT નામના ફોલ્ડરમાં જઈશ અને મેં જે GIF સેવ કર્યો છે ક્યાં છે શોધી કાઢીશ. તો અહીંયા આગળ GIF લખેલું છે જુઓ મિત્રો, અને 1.31 MBનો છે. હું એને ઓપન કરીશ, ફૂલ સ્ક્રીન કરીશ. તો જુઓ મિત્રો, મહાન વૈજ્ઞાનિકો અને તેમની શોધો વિજ્ઞાન આધારિત પ્રેઝન્ટેશન 5 સેકન્ડ થયું એટલે ચિત્ર આપોઆપ બદલાઈ ગયું. ફરી આઇઝેક ન્યૂટન ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત 5 સેકન્ડ થયું એટલે ચિત્ર બદલાઈ ગયું. આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાપેક્ષતાનો સિદ્ધાંત. અને આ રીતે ઇન્ફાઇનાઇટ લૂપ છે, સતત ચાલ્યા જ કરશે, ચિત્રો ચાલ્યા જ કરશે, 5-5 સેકન્ડે આપોઆપ બદલાયા કરશે. તો આ રીતે તમે ખૂબ જ સરળ અને ઓછી મહેનતે ખૂબ જ સરસ મજાનું એજ્યુકેશનલ e-Content એટલે કે GIF બનાવી શકો છો. અને મિત્રો તમને જણાવું કે હવે તમે શું શીખવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને શીખવાડવાનો પ્રયત્ન કરીશ.